અમદાવાદ શહેરના સાબરમતી નદીના કિનારે રિવરફ્રન્ટ પર કાઇટ ફેસ્ટિવલમાં ક્રાફ્ટ અને હસ્ત ઉદ્યોગના અવનવા પતંગના અને બીજા સ્ટોલો સરકાર દ્વારા ઊભા કરવામાં આવ્યા છે. કાઇટ ફેસ્ટિવલના બીજા દિવસે રવિવારની રાત્રે સાંસ્કૃતિક પ્રોગ્રામમાં ઉસ્માન મીરે પબ્લિકને મોજ કરાવી અને રાત્રિના સમયે વિદેશી લાઇટોવાળા પતંગો આકાશમાં ઝગમગ્યા, જેથી આકાશમાં સુંદર નજારો જોવા મળ્યો. બ્યુરો રિપોર્ટ, જયનીત શુક્લ, ખાડિયા, અમદાવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા. અત્યારે કાઇટ ફેસ્ટિવલનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે એક હસ્તકલાનો બધા સ્ટોલો ઊભા થઈ ગયા છે. ત્યારે એ ગુજરાત સરકાર દ્વારા આ લોકોને રોજગારી પૂરું પાડવાનું એક માધ્યમ કાઇટ ફેસ્ટિવલની અંદર મળ્યું છે અને અવનવા સ્ટોલો લાગેલા છે. ત્યારે આપણી સાથે એક સ્ટોલના બેન જોડાઈ ગયા છે. તમારું નામ શું છે?
કોમલ ભાવસાર.
આ કઈ રીતના તમારો સ્ટોલ ચાલે છે અને કઈ રીતના છે અને કેવી રીતના તમે આમાં તમારી રોજગારી પૂરી પાડો છો?
અમને ઇન્ડેક્સી ગવર્મેન્ટ સરકાર તરફથી આ સ્ટોલ ફાળવવામાં આવે છે અને દર વર્ષે હોય છે અને દર વર્ષે અમે હવે આ ફેસ્ટિવલની રાહ જોતા છે. આ એક એટલું સરસ પ્લેટફોર્મ છે કે જ્યાં અમને અમારી પ્રોડક્ટને ડિસ્ચાર્જ કરવાની, ડિસ્પેચ કરવાની, વેચાણ કરવાની અને સારી એવી કમાવાની તક મળે છે. એટલે તો અમે એવું ઈચ્છીએ છીએ કે ગવર્મેન્ટ આવા ઇવેન્ટ કરતી રહે, જેથી કરીને અમારા જેવા નાના જે કારીગરો છે, જે અમે સીધું વેચાણ કરી શકીએ એ કરી શકીએ અને અમારું કામ અને અમારી રોજગાર સારી રીતે ચાલે.
એક બાજુ મોંઘવારીનો માર છે, વસ્તુઓ વધતી જાય છે, ભાવો વધતા જાય છે, મોંઘવારીનો માર છે, તો તમે કેવી રીતના હેન્ડલિંગ કરી શકો છો અને ગ્રાહક લેશે અહીંથી અને તો તમે કેટલું સસ્તું આપી શકો છો?
અત્યારે એ માર્કેટિંગ કે ઓનલાઈન જે માર્કેટિંગ ચાલે છે એના તમને થોડો ફટકો પડે છે, કેમ કે અમે જે કરીએ છીએ એ બધું ટોટલી જાતે બનાવીએ છીએ. ઓનલાઈન માર્કેટ ડાઉન કરે છે, પણ જે કસ્ટમર છે એ સારા છે, સમજે છે કે ભાઈ આ વસ્તુ યુનિક જ છે અને આ બનાવેલી જ છે પ્રોડક્ટ, એટલે મોંઘવારીનો માર તો નડે જ છે, પણ અમારા એમાં કોઈ ફેર આવતો નથી. અમે અમારા કસ્ટમરને બેસ્ટ સાચવીએ છીએ અને એવી રીતના જ અમે એ વસ્તુ એમને આપીએ છીએ કે જેથી કરીને એ લોકોને એ ભાવમાં, એ રેટમાં, સારા એવા રેટમાં અમે બી કમાઈ શકીએ, એ બી સંતોષ પૂરો કરી શકીએ, એવી અમે ખાતરી આપીએ છીએ. Thank you.
તમારું નામ શું છે? તમે કઈ રીતના પ્રોવાઈડ કરો છો?
ચણિયાચોળી બનાવું છું જાતે, બધું હેન્ડવર્ક, એપ્લિક વર્ક, પેચ વર્ક અને બધું જ કરું છું. અને ઇન્ડેક્સીમાંથી અમને આ રીતે સ્ટોલ ફળવાય છે અને ખૂબ જ સારું અમે અહીંયા વેચાણ પણ કરી શકીએ છીએ. ખૂબ અમને ઇન્ડેક્સીમાંથી સપોર્ટ પણ મળે.
સાથે એક સ્ટોલના બેન જોડાઈ ગયા છે. તમારું નામ શું છે?
કોમલ ભાવસાર.
આ કઈ રીતના તમારો સ્ટોલ ચાલે છે અને કઈ રીતના છે અને કેવી રીતના તમે આમાં તમારી રોજગારી પૂરી પાડો છો?
અમને ઇન્ડેક્સી ગવર્મેન્ટ સરકાર તરફથી આ સ્ટોલ ફાળવવામાં આવે છે અને દર વર્ષે હોય છે અને દર વર્ષે અમે હવે આ ફેસ્ટિવલની રાહ જોતા છે. આ એક એટલું સરસ પ્લેટફોર્મ છે કે જ્યાં અમને અમારી પ્રોડક્ટને ડિસ્ચાર્જ કરવાની, ડિસ્પેચ કરવાની, વેચાણ કરવાની અને સારી એવી કમાવાની તક મળે છે. એટલે તો અમે એવું ઈચ્છીએ છીએ કે ગવર્મેન્ટ આવા ઇવેન્ટ કરતી રહે, જેથી કરીને અમારા જેવા નાના જે કારીગરો છે, જે અમે સીધું વેચાણ કરી શકીએ એ કરી શકીએ અને અમારું કામ અને અમારી રોજગાર સારી રીતે ચાલે.
એક બાજુ મોંઘવારીનો માર છે, વસ્તુઓ વધતી જાય છે, ભાવો વધતા જાય છે, મોંઘવારીનો માર છે, તો તમે કેવી રીતના હેન્ડલિંગ કરી શકો છો અને ગ્રાહક લેશે અહીંથી અને તો તમે કેટલું સસ્તું આપી શકો છો?
અત્યારે એ માર્કેટિંગ કે ઓનલાઈન જે માર્કેટિંગ ચાલે છે એના હિસાબે અમને થોડો ફટકો પડે છે, કેમ કે અમે જે કરીએ છીએ એ બધું ટોટલી જાતે બનાવીએ છીએ. ઓનલાઈન માર્કેટ ડાઉન કરે છે, પણ જે કસ્ટમર છે એ સારા છે, સમજે છે કે ભાઈ આ વસ્તુ યુનિક જ છે અને આ બનાવેલી જ છે પ્રોડક્ટ, એટલે મોંઘવારીનો માર તો નડે જ છે, પણ અમારા
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. એમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી CRIME PATROLING NEWSમાં લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરે અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. જયનીત શુક્લા, ક્રાઇમ રિપોર્ટર. અમદાવાદ શહેરની અંદર અત્યારે રવિવારનો દિવસ છે, ત્યારે અહીં જે પબ્લિક ઉમટી રહી છે પતંગ મહોત્સવ જોવા માટે, કાઇટ ફેસ્ટિવલનો માહોલ જામ્યો છે, ત્યારે આપણી સાથે અવનવા વ્યક્તિઓ જોડાઈ ગયા છે. આપનું નામ શું છે?
ગીતા પ્રજાપતિ.
કેવું લાગે છે આપ?
બહુ જ ખૂબ મજા આવે છે અને ખૂબ આનંદ માણી રહ્યા છે અમે બધા સાથે, ફેમિલી સાથે.
કેવું લાગે છે?
ખૂબ સારું લાગે છે, ફેમિલી સાથે બધા એન્જોય કરી રહ્યા છીએ.
તમારું નામ શું છે?
અહીંયા જ સર્કલ આગળ છે ને લાઇટિંગ વાળું, જો વર્કશોપની આગળ.
કેવું લાગે છે આમાં?
હા, આ હા, વર્કશોપની આગળ આ બાજુ, કાઇટ ફેસ્ટિવલ બાજુ નહીં, આ બાજુ બહાર નીકળવાના રસ્તે.
ક્યાંથી આવ્યા છો? સ્પેશિયલ જોવા માટે આવ્યા છો કાઇટ ફેસ્ટિવલ? નજરાણું કેવું?
આ કાઈપો જે લખ્યું છે ને, હા.
તમારું નામ?
કોમલ સુથાર.
તમે શું જોવા માટે આવ્યા છો?
હું પતંગ ઉત્સવ જોવા આવી છું, પહેલી વાર આવી છું, પણ મજા આવી પતંગ ઉત્સવ જોવા.
તમારું નામ?
મારું નામ ઇન્દુ પાલ છે. હું કલોલથી આવી છું અને પહેલી વાર આવી છું કાઇટ ફેસ્ટિવલમાં અને બહુ સારું છે. વિદેશી પતંગ ઉડી રહ્યા છે, મને બહુ આનંદ થઈ રહ્યો છે.
આ જે પતંગ મહોત્સવ છે એનો આભાર તમે કોને માગશો કે અવનવી પતંગો જે અત્યારે વિદેશી પતંગો જેને કહેવાય, જે આપણા ભારતમાં નથી બનતી, ત્યારે કેવી લાગે છે તમને આ વિદેશી પતંગો?
બહુ સારી લાગે. આભાર માનું છું.
તમારું નામ શું છે?
મારું નામ સુનિલ સુરતી છે અને અમદાવાદથી જ છું.
આપ ક્યાંથી આવ્યા છો?
અને મને તો એવું લાગે છે કે આવી ઇવેન્ટો જે સરકાર કરી રહી છે એ ખરેખર કરવી જોઈએ, કારણ કે એમાંથી બહુ બધા લોકોને પ્રોત્સાહન મળે, ઘણા બધા ધંધા ચાલુ થઈ જાય.
ઘણી બધી ઓપોર્ચ્યુનિટી.
અને બિલકુલ, તો આ બધી વસ્તુ એક વસ્તુ તો બહુ ક્લિયર કટ છે કે આજની તારીખમાં આવા ફેસ્ટિવલ લોકોને માટે ઉત્સવનું વાતાવરણ પૂરું પાડે, કારણ કે બધા જ લોકો ક્યાંય ને ક્યાંય સ્ટ્રેસમાં જીવી રહ્યા છે અને એ સમયે આવી ઇવેન્ટો જીવનની અંદર એક ઉત્સાહનું વાતાવરણ ભરી દે છે અને રંગબેરંગી આ જે પતંગો છે એ બતાવે છે કે તમારા જીવનમાં પણ રંગ હોવા જોઈએ અને આવા રંગો જો જીવનમાં હોય તો તમે મસ્ત રીતના ઉડી શકો છો જીવનમાં. Thank you.
તમારું નામ?
ખાલી ધર્મિષ્ઠા સુરતી. હા, ખાલી અમદાવાદના લોકોને જ નહીં, ગુજરાતના, ઇવન દેશ વિદેશના લોકોને અહીંયા ખેંચી લાવે છે.
હા,
આવા બધા જે મહોત્સવ થાય છે, જે કાઇટ ફેસ્ટિવલ છે, ફ્લાવર શો છે, ખરેખર કરવું જોઈએ. બહુ પ્રાઉડ ફીલ થાય છે કે અમે અમદાવાદ નિવાસી છીએ. Thank you.
કેવું લાગે છે?
બહુ સારું લાગે છે કે આ એક એવો ફેસ્ટિવલ છે અને મને તો બહુ જ ગમે છે આ ફેસ્ટિવલ અને બહુ બધા લોકો અહીંયા આવે છે.
અમદાવાદમાં આ વસ્તુ ખરેખર બહુ સારી છે. ઘણા ઇવેન્ટ થાય છે સારા.
તમને શું ફિલિંગ છે?
એકદમ સરસ ફિલિંગ આવે છે, કારણ કે આવા ઇવેન્ટથી લોકો એક મેળાવડો ઊભો થાય છે, લોકોને ખ્યાલ આવે છે, આપણી જે સંસ્કૃતિ છે એના વિશેનું જ્ઞાન થાય છે. નાનાથી લઈને મોટા સુધી બધા જ લોકો આ ફેસ્ટિવલને એન્જોય કરી શકે છે. અને આ કાઇટ ફેસ્ટિવલ જ્યારે હું નાનો હતો, એટલે કે 8-10 વર્ષનો હતો, ત્યારથી હું જોઉં છું કે જે અમારા શાહીબાગ એરિયામાં પોલીસ સ્ટેડિયમમાં પહેલાં થતું હતું. હવે કેટલા વર્ષોથી જ્યાંથી રિવરફ્રન્ટ બન્યું છે ત્યારથી એ રિવરફ્રન્ટ ઉપર થાય છે. પણ દરેક વખતે હું આ જોઈને હું એન્જોય કરી શકું છું અને આ દરેક અમદાવાદી માટે એક પ્રાઉડ લેવાનું વસ્તુ છે કે આવા ઇવેન્ટ્સ અમદાવાદમાં થાય છે અને આ ઇવેન્ટથી આખા ગુજરાત નહીં, ઇન્ટરનેશનલી અમદાવાદનું નામ આગળ વધી રહ્યું છે.
What's your name?
And Costa Rica. Anna. Costa Rica.
Costa Rica, right.
Oh, my name is Anna.
Name, your
Anna.
Anna.
Yeah.
Photo આવી ગયો? ફોટો કર. અચ્છા, ચેતન કુમાર હમણાં પાડા તમે
Only for news channel, crime patrolling.
આપણે મારો space
TV channel.
All over India TV channel, Crime Patrol News channel.
Thank you.
Staff વાલો.
Which country?
What's your name, ma'am?
Kenya.
Kenya. What's your name?
Kenya.
Kenya. Okay.
और आपकी वजह से अब जिंदगी तो खूबसूरत थी, आज की शाम खूबसूरत हो जाएगी। Welcome Aamir. एक बार जोरदार तालियां एंड welcome.
माई तेरी चुनरिया भीना भीना रे ओढ़ा गुलाल, माई तेरी चुनरिया लहरा।
સાચી વાત છે. હા, દીવા કહેતા આનંદ થાય. ગઈકાલે સવારે કેટલું મનભાવન અહીંયા વાતાવરણ હતું, જ્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય પ્રવાસન મંત્રી શ્રી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ આખોએ 2025નો આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ એને ખુલ્લો મુકાયો.
જી,
અહીંથી હવામાં ફુગા ઉડ્યા, પતંગો ઉડ્યા અને જાણે આપણને એવું લાગે કે
રંગીન બનાવી રહી હતી અને એટલી જ સુંદર મનમોહક આ દ્રશ્ય હતું.
અને એવું જ મનમોહક સુરીલું દ્રશ્ય હવે આ શ્રોતાઓ અનુભવવાના છે, કારણ કે અહીંયા.
મારે ત્યાં જવું છે તમારે ત્યાં, તમારે 9 વાગે નીકળી જવાનું.